આભ ફાટ્યું હોય ત્યારે થીંગડા ક્યાં મારવા જેવી વડોદરાની સ્થિતિ. વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. અત્યારે બપોરે એક વાગે વિશ્વામિત્રી નદી પાણી આઉટલોડ થઈને સીધું જ રહેઠાણ વિસ્તારોમાં પ્રવેશ્યું છે. બધા રોડ નહેરની જેમ દેખાઈ રહ્યા છે. જૈન અગ્રણી દીપક સાહેબે જણાવ્યું હતું કે ગાય સર્કલ ખાતે આવેલ શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના જિનાલયમાં પણ પાણી કેમ્પસમાં પ્રવેશ્યું છે. ભોજનશાળા તથા એમ બિલ શાળામાં પણ પાણી ખૂબ જ ઝડપથી અંદર આવી રહ્યું છે. સંઘના પ્રમુખ તથા કાર્યકર્તાઓ રેતીના ટ્રેક્ટર મંગાવીને બંને બાજુ આળસ ઊભી કરી પાણી રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી પાણી નીચે પ્રવેશતું અટકે. પોલીસે ગાય સર્કલથી આગળ જવાનો રસ્તો બંધ કરી દીધો છે અને પાણી દર કલાકે બે ઇંચ વધતું હોય તેવું લાગી રહ્યું છે. જૈન સાધુ સાધ્વી ભગવાનો તો આ વરસાદના કાચા પાણીમાં પગ મૂકી ગોચરી વહોરવા માટે જઈ શકે નહીં, તેથી આજુબાજુના જૈન કુટુંબ મહારાજ સાહેબ તથા સાધ્વી ભગવંતોને વસ્તુઓને વહોરાવી ભક્તિનો લાભ લઈ રહ્યા છે. સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ, ટ્રસ્ટી પ્રશાંતભાઈ, જીઆરડી શાહ તથા યુવા કાર્યકરો આ વરસાદ અને પૂરની સ્થિતિમાં સાધુ સાધ્વી ભગવંતો તથા દેરાસરની જાળવણી કરવા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અલકાપુરી ખાતે જે ગાય સર્કલ છે, જ્યાં જૈન દેરાસર છે, જૈન ઉપાશ્રય છે, આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા એમના આદિ ઠાણા અહીંયા અત્રે બિરાજમાન છે. તમે જોઈ શકો છો, આખો રોડ બ્લોક થઈ ગયો છે, પાણી અંદર દેરાસરની અંદર ઉતરી રહ્યું છે. જે ભોજનશાળા છે, આંબેલ શાળા છે, એની અંદર પણ પાણી ખૂબ સ્પીડમાં અંદર બેઝમેન્ટમાં જઈ રહ્યું છે. સંઘના જે કાર્યકર્તાઓ છે, ટ્રસ્ટીઓ છે, પ્રશાંતભાઈ, હિંમતભાઈ પ્રમુખ અને એલેશભાઈથી માંડીને બધા કાર્યકર્તાઓ પણ આ પાણી અંદર વધારે જતું રોકવા માટે પ્રયાસ કરી રહ્યા છે. રેતી મંગાવી છે, એને નાખી રહ્યા છે. દરેક લોકો પોતપોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે, કેમ કે દેરાસરની અંદર પણ પાણી ખૂબ મોટા પ્રમાણમાં ઘૂસી રહ્યા છે, કેમ કે બાજુમાં જ જે વિશ્વામિત્રી નદી છે એ આખી ફ્લડેડ થઈને સીધું જ પાણી ગાય સર્કલ ખાતે આવી રહ્યું છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો ગાય સર્કલના અત્યારે આ બાર વાગે તમને દેખાડી રહ્યા છે. તમે જોઈ શકો છો, સાધુ સાધ્વી ભગવંતો માટે ગોચરી માટેની પણ જે સંઘના સ્વયંસેવકો છે, જેમના કાર્યકર્તાઓ છે, એઓ ગોચરી માટેની પણ સુંદર અલગથી ઉપર સ્ટેજ ઉપર ચડાવીને આખી વ્યવસ્થા કરી રહ્યા છે અને આ પ્રકારનો અત્યારે નજારો છે.